સોમનાથના પવિત્ર ત્રિવેણી સંગમ ખાતે પૂજ્ય રમેશભાઈ ઓઝાએ સંધ્યા આરતી કરી હતી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સાનિધિએ ત્રિવેણી માતાની સંધ્યા આરતીની શરૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવી જેનો ભાઈશ્રીએ લાભ લીધો હતો સ્થાનિક તીર્થ પુરોહિત દ્વારા વૈદિક મંત્રોચ્યાર સાથે પૂજા વિધિ કરવામાં આવી હતી તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા તેમને મોમેન્ટો પણ અર્પણ કરવામાં આવી પ્રવાસ ક્ષેત્રમાં ભગવાન સોમનાથ ના સાનિધ્યમાં ત્રિવેણીના થયો છે એ તીર્થને શોભે અને તીર્થ માટે અનિવાર્ય છે એવો ક્રમ છે આજે અહીંયા તીર્થનું પૂજન કરી અને આ આરતી કરી અને બધા જ અહીંયાના અમારા જે સોમપુરા બ્રાહ્મણ સમાજના ભગવાન સોમનાથ દાદા આચાર્યો છે એમણે પૂજન અને આરતી સંપન્ન કરાવ્યા ખૂબ આનંદ આવ્યો મેં મારા પણ જે સજેશન્સ છે થોડા આપ્યા છે આવનારા દિવસોમાં જ્યારે આપણા માનની યશસ્વી પ્રધાનમંત્રીજી સમગ્ર ભારતનો વિકાસ કરી રહ્યા છે અને તીર્થો જે ધામો છે યાત્રાધામો એ બધાનો ખૂબ સરસ રીતે વિકાસ થઈ રહ્યો છે અલગ અલગ કોરિડોર ઉભા થઈ રહ્યા છે એના દ્વારા આખી એક ઇકોસિસ્ટમ ઉભી થઈ રહી છે ત્યારે સોમનાથ ધામનો પણ ખૂબ સરસ રીતે વિકાસ થઈ રહ્યો છે આ જે જરૂરી હતું એવું કાર્ય ત્રિવેણીના તટે આરતીનું

હજી ઘણી બધી સંભાવનાઓ છે પણ શ્રદ્ધા ખૂબ બલવતી છે અને તેથી લોકો એને જોડાવાનું મન થાય સંધ્યા સમય બધા અહીંયા ત્રિવેણીના તટે સરસ્વતીની અને ત્રિવેણી તીર્થની આરતી કરી થોડી વાર પ્રાર્થના કરે અને સમગ્ર વિશ્વના કલ્યાણ માટે વિનવે સુખીન સંતુ સર્વે સંતુ નિરામયા

સમગ્ર વિશ્વને પણ મળશે અને સનાતન ધર્માવલંબીઓનું કલ્યાણ થાય સમગ્ર કલ્યાણ થાય અને એનાથી આગળ પિતા છે વાગ વાગ પ્રતિપત્ત જગત પિતરવ વંદે પાર્વતી પરમેશ્વરો સમગ્ર વિશ્વની માનવતા જ નહીં સમગ્ર વિશ્વના બધા જીવો એના સંતાન છે એટલે એ સૌનું શિવ થાય એ સૌનું કલ્યાણ થાય એવી ભાવના સાથે નમઃ શિવાય નમઃ શિવાય હર હર મહાદેવ